શિક્ષણ મંત્રી શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સંતરામપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે આયોજિત મહીસાગર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને પશુ દવાખાના દ્વારા તાલુકા કક્ષાની પશુપાલક શિબિર તેમજ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પશુપાલક ખેડૂતો અને મહિલાઓને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી તેમજ માર્ગદર્શન આપ્યું. સંતરામપુર તાલુકા વિકાસ અધિકારી જેમિનીબેન પટેલ, સંતરામપુર તાલુકા પંચાયતના પ્રમુખ હરેશભાઈ વડવાઈ, સંતરામપુર મામલતદાર રથના ઇન્ચાર્જ ભરતભાઈ પટેલ સહિત અધિકારીગણ, સ્ટાફગણ અને મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઝાલોદ નગરના બસ સ્ટેશન વિસ્તારના બહાર નગરના પાણીના નિકાલની ગટર લાઇન આવેલ છે. આ ગટર લાઇનને સાફ સફાઈ કરવા માટે તંત્ર દ્વારા ગટરની ઉપર સફાઈના ઉદ્દેશથી લોખંડની જાળી મૂકેલ છે. આ જાળી છેલ્લા કેટલાય સમયથી કટાઈ ગયેલ જોવા મળી રહી છે. તેમજ આ ગટરની બાજુમાં જ નવીન રોડ વાહન વ્યવહારના અવરજવરને લઈ દબાઈ ગયેલ છે અને તેથી આ દબાઈ ગયેલ રોડ રસ્તા વચ્ચે ખાડા જેવું બની ગયેલ છે. રાજકોટ મહાપાલિકાના શાસકો દ્વારા એક તરફ કર કસરની વાતો કરવામાં આવે છે ત્યારે બીજી તરફ લાખોના ખર્ચે ચૌદ જેટલા ચેરમેનની ઓફિસને રંગ રોગાન કરવામાં આવી રહ્યું છે. લોકોના નાણાંની તિજોરીને મહાનગરપાલિકાના શાસકો પોતાની તિજોરી સમજી બેઠા હોય તેમ લખ લૂંટ ખર્ચ કરી રહ્યા છે, જેની સામે લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક જાન્યુઆરીથી લાયસન્સ વિનાના પશુપાલકોના પશુઓને જપ્ત કરવા માટે ઢોર પકડની ઝુંબેશ કડક કાર્યવાહી કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આ નિર્ણય સામે વિરોધ કરતા આજે પશુપાલકો મહાનગરપાલિકા કચેરી ખાતે એકત્ર થયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે જ માંગણી કરી હતી કે મહાનગરપાલિકા દ્વારા પહેલાં પશુઓને રાખવા માટે જગ્યા ફાળવવામાં આવે અને ત્યારબાદ લાયસન્સ ફરજિયાત કરવામાં આવે.
તેવા પશુપાલકો માટે આપણે હાલે ચાર એનિમલ હોસ્ટેલની સુવિધા પણ આપવામાં આવેલ છે, જે પૈકી હાલે મવડી અને રોણકી એનિમલ હોસ્ટેલમાં હાલે જગ્યા અવેલેબલ છે. ત્યાં પણ પશુપાલકો તેમના પશુઓ રાખી શકે છે અથવા પશુપાલકોએ તેઓના પશુઓને શહેર બહાર સ્થળાંતર કરવાની વ્યવસ્થા કરવાની રહે છે.